માલ હે તો મહોબત હે ને. Money is not everything, but everything needs money. ઘણાય બહુ સધરના દીકરા થાય ને, રૂપિયા હાથનો મેલ છે, રામના નામ લેવાના ભાઈ. પૈસા હોય ને તઈ ખુરશિયું ખાલી થાય, બાકી વાતું થાય છે. Money is not everything, but everything needs money. રૂપિયા પાછા સર્વસ્વ નથી, એટલું યાદ રાખજો. વળી પાછા ક્યાંક સંબંધ જોવે છે. પણ બધા હાકીમ જેવા સમજદાર મહેમાન છે, મારે વાતું કરવી છે. આયા થોડી વાર આમ શ્રદ્ધાંજલિ દેવી છે, આપણે હૃદયથી શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે. ખાલી વાતું કરવાના પડકારા એમની શ્રદ્ધાંજલિ આપી છે ભગતસિંહને. આજ આયા બધા મેં આપને કીધું એમ નામી અનામી બધા ક્ષેત્રના મહેમાનો વડીલો છે. રાજ્યગુરુ ભગતસિંહ અને સુખદેવ 23 માર્ચ આજ ઈ દિવસ છે સાહેબ, શ્રદ્ધાંજલિ દેવાનું ટાણું છે. મને વાત કરવા દો પેલી. આયા ખમીર હોય જેનામાં, જેના હાર્ટમાં મેં આપને શરૂઆતમાં કીધું, પૈસા થોડી વાર રહેવા દો ને યાર, કોઈ નહીં લઈ લે યાર, માતાજીની દયા થઈ ગઈ હવે તો. તાણ હતી તેથી હતી, એમાં શંકાને સ્થાન નથી, પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ. હા, હમે તો અપનોં ને લૂટા, ગહેરો મેં કહાં દમ થા યાર, મેરી કિશ્તી ડૂબી વહાં પાની ભી કમ થા. હવળું હોય ને હવળું, ત્યારે નક્કી કરી લેજો, અવળો ઘા કરો ને તો આંખે જઈને હવળો થઈ જાય, એટલું યાદ રાખજો. હવળું હોય તો રામે કીધું છે રામાયણમાં કે વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. એક નાની એવી દરિયાના કાંઠે કાંકરી હાથમાં લઈ અને રામે આમ ઘા કરી પાણીમાં, તો બરબડિયા બોલી ગયા અને કાંકરી બુડી ગઈ. લંકા માથે ચડાઈ કરીને તેથી શિલાયુના ઘા થતા હતા મોટા મોટા પાણાના. તેથી લક્ષ્મણ પૂછે છે કે રાઘવ, તેથી કાંકરી બુડી ગઈ હતી અને તમે આવડા મોટા પાણાના ઘા કરો છો, બુડી નહીં જાય? તેથી રામ લક્ષ્મણને કહે છે કે સમય બળવાન છે યાર. વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. અને સ્નેહમય માતા ભી કરકે વિરુદ્ધ બિંદુ રામ જૈસે પુત્ર કો વન ભિજવાતી હૈ. માં દીકરાને વનવાસ આપે કે ન આપે? કે સમય નબળો હોય ને તેથી આ કપડું હગું નથી રહેતું, એટલું યાદ રાખજો. જુનાગઢના બાવલો બોલ્યો છો, હું નથી બોલ્યો, જુનાગઢનો બાવદીન બોલ્યો છે કે ન હોય ને તેથી કકરાવાના ન હોય ભાઈ. ઘણા પૈસા થઈ જાય ને એટલે વાતો બહુ મોટી મોટી કરે. તમે મહેનત નથી કરતા ને તમે એકચ્યુઅલી કઈ ધ્યાન નથી આપતા ને ધ્યાન દીધે ને મહેનત કરે ન થાય, કૃપા જોવે. No matter how hard you try in life, કૃપા હોય જો પંજો પડી જાય. વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. અને જો હી આતા હૈ તું હી લખન દેખ, અબ સાગર મેં સેલ કી શિલાએ તૈર જાતી હૈ. તેદી મારો સમય નતો એટલે ખાલી કાંકરી ઘા કરું બુડી જાતી હતી. આજ મારો સમય છે, રાવણ એક માથાને મારવું ને એમાં નવાઈ નથી. આજ સામે દો માથાળો રાવણ ઊભો છે અને મારો સમય હવળો છે, પાણાના ઘા કરું ને તો પથ્થર તરવાના છે. સમય બળવાન છે. સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટા યહી ધનુષ યહી બાણ. કુરુક્ષેત્રના મેદાનમાં જીતવા વાળો અર્જુન હતો ને, તો કાબાએ લૂંટી લીધો હતો. એટલે બધાને કહું છું, આમાં પૈસાવાળા હોય, આમાં ગરીબ હોય, ગરીબને મૂંઝાવવું નહીં અને રૂપિયાવાળાને ઈગોય ન રાખો કે આ સમય કાયમ રહે. આ તો થાર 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 કરતો હાલ્યો જાય, કોઈનો નથી રહ્યો ભાઈ. આ નિયમ છે, નિયમ છે ને. કારણ કે હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ને, સાગરદાનભાઈ કીધું એમને બહુ સારી વાત કરી, મારા તો પ્રિય છે, સ્નેહી છે, કે સિતારો છે. સિતારો તો ઈશ્વર બધાનો આપતો જ હોય છે, પણ સમયની હારે કેમ હાલવું નહીં તમે વિચારી લેજો. ઉગ્યો છે ને એને એક દી આથમવું પડે છે, આ નક્કી છે. ને મેં નક્કી કરી લીધું છે કે ખોટા વહેમમાં જીવવું એથી દુનિયાને પ્રેમ કરી લ્યો ને સમય મળ્યો છે યાર, પ્રેમ કરી લ્યો. આવે તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા. દુનિયા જીતવા માટે તલવાર નહીં, પ્રેમની જરૂર છે. અને એવો પ્રેમ ભગતસિંહ, રાજગુરુ સુખદેવે કર્યો છે. પેલી મારે વાત કરવી છે અહીંથી આપને, પ્રસંગો ને ગીતો ને છંદો બધું ગાવું છે અહીંથી, પણ જે ત્રણ ફોટા તમે આ જોવો છો ને પોસ્ટરમાં, આપણે ભણવામાં આવતું હતું બધે, આપણે આ કથામાં આપણે સાંભળેલું બધે ગીતોમાં, એની મારે વાત કરવી છે તમને. ભારતમાં અંગ્રેજોનું શાસન હતું અને ભારત આખો ગુલામીના ઓળામાં ઉતરી ગયેલો. વિજયભાઈ, ભારત ઉપર કોઈ ઓપ્શન નહીં બીજું કે 250 વર્ષ, 250 વર્ષ અંગ્રેજો શાસન કર્યું. તેથી 1931માં ભારતની વસ્તી હતી ખાલી 30 કરોડની અને 1 લાખ અંગ્રેજો આ શાસન કરી ગયા 250 વર્ષ. શું કામ ખબર છે? મારીને તમારી જ્ઞાતિવાદ, મારીને તમારી ઈર્ષા, આપસ કી કુલ હિતે અને સારા હિન્દુવાન તૂટે. ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે, કાકો દીકરાનું હારું ન જોઈ શકે. આવી અંદરો અંદરની તાણાખેંચ થઈને એક વર્ષ, 2 વર્ષ નહીં, 250 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું. અને તેથી કોઈ પડકારો કર્યો ભારતને આઝાદ કરવો છે. તેથી ખાલી પોતાની નાની ઉંમર જ હો, ભગતસિંહની હાવ નાની ઉંમર, અને 15 વર્ષની ઉંમરમાંથી પોતાના ગામથી નીકળી અને કાનપુર જે ભગતસિંહ ભાગીને આવ્યા, તેથી ભગતસિંહના ભાઈબંધ પૂછે છે, ભાઈબંધે આવા જ રાખજો, કાયમ કહું છું, 12 વાગે ફોન કરો રાતે અને એમ કે ને લોકેશન સેન્ડ કરી દો, એના જ નંબર સેવ રાખજો. પછી તમે 12 વાગે ફોન કરો ને કે એકચ્યુઅલી મારી મોમને પૂછી લઉં, મોમને પૂછવા જાય તો રોડ માથે બોમ્બ કોકે ફોડી ન નાખ્યા હોય આપણા નામના. એ મોમને ડેડને પૂછવા વાળાના નંબર હોય ને તો ઉડાડી નાખજો, કાંઈ કામ નહીં કરે. ઘણા એમ કે અમારું ગ્રુપ બહુ મોટું, પણ જ્યારે ધીંગાણું થાય ને પાછું વળીને જો તો કાગડા ઉઠતા હોય. એમ નહીં, ખાલી 5 ભાઈબંધ હોય પણ મરદના ફાડિયા ભેળા રાખજો, કોઈ દી આપણને ભૂંડા ન લાગવા દે યાર. એ ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય. અને જેથી અંધારાના ઓળા ઉતરેલા અને ભારતને ગુલામીના ઓળામાં હતો ને તેથી 15 વર્ષની ઉંમરમાં ભગતસિંહ ભાગી નીકળી ગયા, કાનપુર આવ્યા. કાનપુર આવ્યા ને એટલે એના ભાઈબંધ પૂછે છે, આને મિત્ર કહેવાય, ભગતસિંહ ક્યું ભાગ કર આ ગયા, ક્યું ઘર સે, અબ લોટના નહીં વાપસ? તેથી ભગતસિંહ એમ કહે છે કે ના, નથી જવું. શું કામ? કે હું 15 વર્ષની મારી ઉંમર છે, મારી જનેતા મારી માં એમ કહે છે કે ભગત, થોડી સાલ બાદ તુમારી શાદી કરની હે, ભગતસિંહ તને પરણાવી દેવો છે, તું હેઠો બેહી જા ને. એટલા માટે ખાલી પરણાવવાની શાદીની વાત કાનમાં પડી ને ત્યાં ભગતસિંહ ભાગીને કાનપુર વી આવ્યા. સાંભળજો, જેને શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે એના વિચાર કેવા હતા, અને વિચારથી માણસ ઉજળો થાય છે. અને તેથી ભગતસિંહને એના ભાઈબંધ કહે છે, ક્યું શાદી કી મના કરતા હે ભગત, કરી લે, દુનિયા છે, આખી દુનિયા લગ્ન કરે છે, દુનિયા પરણે છે, દુનિયા આનંદ કરે છે, તું લઈને તારો પરિવાર થઈ જાય, તારું કુટુંબ બની જાય.
ક્યોં શાદી કી મના કરતા હૈ? તેથી 15 વર્ષની ઉંમરે જે ફોટો દેખાય છે ને આ ભગતસિંહનો, એ કાનપુરની બજારમાં ભગતસિંહ બોલ્યો છે કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી યાર. શાદી કરવાની છે એમાં ના નહીં, પણ અબ આઝાદી મેરી દુલ્હન બનેગી. હું આઝાદીની હારે લગ્ન કરવાનો છું. મારો ભારત ગુલામ છે, મારી હિન્દુસ્તાનની દીકરીઓ ઉપર અન્યાય થાય છે અને મારાથી સહન નહીં થાય. અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. અને તેથી ચંદ્રશેખર આઝાદ, રાજ્યગુરુ, સુખદેવ, ભગતસિંહ, બધા ક્રાંતિવીરોને મંગલ પાંડેથી માંડી એક એકને આપણે યાદ કરવા છે આજે. તમે કદાચ પિક્ચરના કોઈ પણ મૂવીઝના આશિક હોય ને, એની સામે મને વાંધો જ નથી. તમે કોઈ પણ આશિક હોય એની સામે વાંધો નથી, પણ એટલું યાદ રાખજો કે આ દેશના ભગતસિંહને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સાહેબ લાલા લજપતરાયને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સુભાષચંદ્ર બોઝને ભૂલતા નહીં. ઈંટનો જવાબ તો પથ્થરથી જ દેવાનો હોય, એમાં બીજી વાત ન હોય. આ ગાંધીજી એવું કહેતા હતા કે એક મારે તો બીજી રાખજો, નવીરા રહેવા દે ખરા. ગાંધીજી એવું કહેતા, અમે ભણતા ને પ્રાથમિકમાં ત્યારે એવું આવતું, ગાંધીજી અહીં આવો. આમ તો પાજી મારો પરમ સ્નેહ મિત્ર છો ભાઈ, ભાઈથી વિશેષ છે, રૂડું નહીં લગાડું, પણ ચીડિયો સે મેં બાદ લડાવા, ગિદ્દડ નું મેં શેર બનાવવા, 1.25 લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. અને એવો ભગતસિંહ છે, વીરવર પુરુષને શ્રદ્ધાંજલિ દેવી છે. અને મરદ માણાની શ્રદ્ધાંજલિમાં પાજી મર્દાનગીની જ વાતું હોય, માઈક આંગલી વાત ન હોય. આયા વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડી ઘણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. કાયરતાના વેશના વાઘા ઘા કરી દો અને મેદાનમાં આવી જાઓ તો મજા આવે જીવવાની, તો મજા આવે મરવાની. એક નાની એવી દીકરીને વર્ગખંડમાં, હા પણ જો ખમીરતા ક્યાંથી આવે છે, શિક્ષક ભણાવતા હતા, દીકરીને ઊભી કરી, ગઈ બેટા ઊભી થા, આલે આ ચોક, અહીં લખી દે, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. દીકરી ઊભી થઈ હો. જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થઈ ને તે આ દેશની દીકરીઓ હાથમાં તરવારું લીધી છે. એના હજારો દાખલા મારી આગળ છે. અને હાથમાં ચોક લઈ અને એને લખ્યું, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. બીજી દીકરીને કીધું, બેટા તું ઊભી થા, આ બ્લેક બોર્ડ ઉપર લખી દે કે મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. બીજી દીકરી ઊભી થઈ, એને લખ્યું કે મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. ત્રીજી દીકરી 7 વર્ષની થઈ ઊભી હો, પણ આડો ધોબો આડો ધોબો, હાહાના કાળજાના લોહી જે આંખમાં રેડ્યા હોય એવી ઢકેલ ત્રાંબા જેવી આંખું થઈ ગયેલી અને સરળા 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 એ સરળા ડગલા દેતી દેતી હાલી આવે. હાથમાં ચોક લીધો, બ્લેકબોર્ડ ઉપર એમ નથી લખ્યું મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. એને એમ લખ્યું મેં દુર્ગા હું, મેં ચંડી હું, અરે મેં વીરાંગના હું. મારે બનવાનું ન હોય, મારા લોહીમાં છે એવું જન્મથી શું મારે બનવાનું થોડું હોય. 7 વર્ષની દીકરી જેદી એમ લખે કે મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું, ઈ જેદી 30 વર્ષની 27 વર્ષની થઈ અને ઘોડાના પગડા માથે જેમ પગ મૂક્યા ત્યાં તો અંગ્રેજોની સલ્તનત આખી ધ્રુજવા મંડાણી તો. અને તેથી ગોરા બ્રિટિશરો પૂછતા હતા કોણ હે? આ તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, મૂળ.